તો ફાઇનલી તરણેતરના મેળામાં આવી ગયા પાછા આજે પાંચમના દિવસે, અને આજે આપણે મેળો કરવાનો છે નાઇટમાં. તો આજે રાતનો અનુભવ તમને બતાવવાનો છે. તો ફેમિલી, આજે પહોંચી ગયા છે તરણેતરના મેળામાં. સૌથી પહેલાં તો બધાને હર હર મહાદેવ. તો આજે આપણે નાઇટ મોડ એક્સપ્લોર કરવાનો છે, તો ચાલો મળીએ તરણેતરના મેળામાં.
એ દાદુર નકારમ મયુર પુકારમ કડિયા તારમ વિસ્તારમ નલહિ સંભારમ ગોકુળિયાવો ગિરધારી, તમે ગોકુળિયાવો ગિરધારી.
માંડ બાંધી રાખ્યો છે. આ દીકરીઓ એમ કે છે કે ગજિયો મુજો જોર જલાણો, મેં મારા હૃદયના ઉમળકાને માંડ માંડ બાંધી રાખ્યો છે, માંડ જાલી રાખ્યો છે. કારણ આવો મેળો હોય, આવું ટાણું હોય અને એ દીકરીઓ ઢોલીના ઢોલની દાંડી સાંભળી જાય, ઢોલીના ઢોલનો તાલ સાંભળી જાય, પછી રહી નથી શકતી. એ એમ કે છે કે મારા હૃદયના ઉમળકાને મેં માંડ રોક્યો, મારા પગ રોકાતા નથી, મારે હવે રમવું છે, મારે હવે જાવું છે. અને ગીતના શબ્દો આવે કે ગજિયો મુજો જોર જલાણો. એવું જ એક કચ્છનું લોકગાણું, લોક નર્તન લઈને આવે છે પૂર્વી કલા કેન્દ્ર ભુજની બહેનો. જોરદાર તાળીઓથી વધાવીએ, ગજિયો મુજો જોર જલાણો. એ ભાઈ, તમે બધા થોડા થોડા પાછળ નીચે બેસી જાઓ, ઘણી બધી જગ્યા છે અહીંયા, ભીડ ન કરતા.
કચડો કચડો ખેલે એ વલાવતે દિયાળી કચ્છી.
પુરુષ અને પુરુષ પણ રમે અને હુડો છે એ સ્ત્રી અને પુરુષ બંને રમે. સાહેબ, આ તરણેતરના મેળા આ હુડોની રમત રમતા રમતા કોઈ કુંવારી યુવતી, કોઈ કુંવારો યુવક રમતા રમતા એની જોડી બને. જોડી બનતા એકબીજાને પસંદ કરે, મનોમન એકબીજાને વરે, એક જ્ઞાતિના છે, સગાવાલા મોટેરા વડીલો મળે અને મળે એ જ રીતે એ દીકરીઓના અને યુવાનોના મન મળે. આ હુડોએ તો કેટલાયના જીવતર અને સંસાર સુધારી દીધા છે. અને ખાસ કરીને ભરવાડ જ્ઞાતિના લોકોની રોજે રોજની જે માલધારી લોકોની જે રોજે રોજની પોતાના ઢોર સાથેની, પોતાના માલ સાથેની જે દૈહિક ક્રિયાઓ છે, દૂધ દોવું, છાશ વલોવી, વાસીદું કરવું, ગાય ભેંસને ખાણ નાખવું, દાણ નાખવું, આ જે રોજિંદી એમની પ્રક્રિયા છે એ પ્રક્રિયામાંથી આ હુડો નર્તનની એક એક કલા, એક એક એ હુડો નર્તનની એક એક કલા એમાં પ્રવેશી છે, એમાં આવી છે. અને અમારા લોક સાહિત્યકારો તો એમ કે લગભગ પેલા ભરવાડું મોટો માલ ને ઝીણો માલ એવું રાખે, એમાં ગાઢ બકરા હોય, પણ જ્યારે બે ઘેટા ઊંચા થઈ અને હામ હામા માથા ભટકાડે ને એ નર્તન પણ હુડોનું આ ભરવાડોએ લઈ લીધું છે. જ્યારે હુડો રમતા રમતા સામ સામેની જોડી સામ સામા માથા ભટકાડે, એ નર્તન જે આવ્યું છે ને એ નર્તન એમના માલ, એમના ઘેટા બકરામાંથી ઈ નર્તન આવ્યું છે. એટલે એમ કહેવાય છે કે હુડોના નર્તન એમના માલઢોરની સાથે એમની જે રોજની ક્રિયા છે, રોજ એ કામ કરે છે, સવારના પરોઢમાં ઉઠીને વાસીદાથી લઈને ગાયું ભેંસું દોવી બધા જ કામ જે કરે છે, એ કામમાં એમના જે અંગોના હલનચલન છે, હાથ પગના હલનચલન છે, એ બધા જ હલનચલન હુડોમાં તમને દેખાશે. હું વિનંતી કરીશ આપણું થાનનું એક એવું રાસ મંડળ સાહેબ, જેણે વિશ્વમાં, ભારતમાં તો ડંકો વગાડ્યો જ છે સાહેબ, પણ વિશ્વમાં આ થાનના માલધારીના જવાનોએ હુડો શું કહેવાય એ વિશ્વના ફલક ઉપર આપણા નર્તનને મૂકી અને સમગ્ર વિશ્વમાં પાંચાળ પ્રદેશને બહુ મોટી નામના અપાવી છે. એવું થાનગઢનું યાદવ રાસ મંડળ. હું વિનંતી કરું અમારા રામભાઈ ભરવાડને કે બાપા આવો, રામભાઈના ગળેથી આ હુડોના ગીત સાંભળવા એક બહુ મોટો લાવો છે સાહેબ. અને હુડોમાં મોટા ભાગે વડછડના ગીતો હોય છે, એ વડછડના ગીતો લઈ, હુડોના ગીતો લઈને આવે છે આપણો ભાઈ ભરવાડ અને યાદવ રાસ મંડળ. જોરદાર તાળીઓથી વધાવીએ, યાદવ રાસ મંડળના હુડોને નિહાળીએ. ટુરિઝમનો ટોડલો, ગુજરાત પ્રવાસન નિગમનો આ લોક જેવા જુવાનોની માગણી શંકર ભગવાન આગળ કરે છે લોકો, એવા આપણા માલધારીના જુવાનો ભાઈ ગોપાલ અને રામભાઈ ભરવાડને વિનંતી કરું કે આવો બાપા અને હુડોના ગાણા આપણને સંભળાવે યાદવ રાસ મંડળ.
મારી જગદંબા તું જોગણી, આને અમે જપીએ તિહારો જા. હે મારી અખંડ તારા દીવડા બળે. હર રે મારી પાર ગત આપોયા.
આકાશ પાતાળ તું ધારિયા મર નાગ સુરાનર માઈન મે. એ દિગપાલ દિગંબર આઠ ડુંગર સાત સાયર મેણ સમય. નવનાથ યને નર 64 મેજી સવરી.
એ સાગીરી વરદા મોરલા રે, સાગીરી વરદા મોરલા, આન તો કણ કણ પેટ વરા. હે અમારી રૂત રે આવે નો બોલીએ. એ અમારા હૈયા ખાટમરા.
જીવો જીવો બાપ.
ધરતીમાં તઈને કરસમ પાણું જો.
આટલી ધરતીમાં તરણેતર પાણું જો. જય હો, જય હો. આ મારું યાદવ, હા, આ મારું યાદવ, હા.
કારણ કે આપણે એક પેઢી તૈયાર કરવી છે. ઇન્સ્ટાગ્રામમાંથી, એફબીમાંથી આપણે એને બહાર કાઢવી છે. એટલે એક એવી નવી પેઢીના નાના નાના દીકરાઓ, એટલે આપણે સાયલાની સાપર
સાયલાની સાપર.